વાગડ અને મુંબઈમાં ભામાશા તરીકે જાણીતા બનેલા જીવદયા પ્રેમી અને સેવાભાવી આગેવાન ધનજીભાઈ ગાલાનું નિધન. આવતીકાલે સવારે 10 કલાકે તેમની અંતિમ યાત્રા નીકળશે. સમગ્ર વાગડ પંથકમાં અને કચ્છમાં તથા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં અને મુંબઈ માટુંગામાં સેવાભાવી આગેવાન તરીકે અને જીવદયા પ્રેમી તરીકે ખૂબ જ મોટી ઉંચેરું નામ મેળવનાર અને ભામાશાનું બિરુદ મેળવનાર ધનજીભાઈ ગાલાનું આજે નિધન થયું હતું. આવતીકાલે સવારે 10 કલાકે તેમની અંતિમ યાત્રા માટુંગા ખાતે નીકળશે. ખાસ કરીને ધનજીભાઈ ગાલાએ વાગડ પંથકમાં અનેક જીવદયા પ્રેમી જીવદયાના કામો કરી અને ખૂબ જ માનપાન મેળવ્યું હતું. તેમની ભામાશા તરીકેની ઓળખ બનવા પામી હતી. ખાસ કરીને જીવદયાના સંખ્યાબંધ કામો કરી અને તેમના પરિવારને મુઠ્ઠી ઉંચેરું યોગદાન આપ્યું હતું. આજે તેમનું ટૂંકી બીમારીમાં નિધન થયું ત્યારે સમગ્ર વાગડ પંથકમાં અને માટુંગા મુંબઈ પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આવતીકાલે સવારે 10 કલાકે તેમના નિવાસસ્થાન માટુંગા ખાતેથી તેમની અંતિમયાત્રા નીકળશે. અંતિમયાત્રામાં કચ્છના અનેક લોકો જોડાશે.